ચૂંટણી પ્રચાર પ્રસાર ના શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આયોજિત કરાયેલ ભગવાન શ્રી સત્ય નારાયણની આ કથામાં પાટણ ના ધારાસભ્ય ડો કિરીટ પટેલ સિંધપુર ના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર રાધનપુર ના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ખેમરભાઈ દેસાઈ શહેર કોંગ્રેસ પ્રમુખ ભરત ભાટીયા સહિત વિવિધ મંડલ પ્રમુખો અને જિલ્લા તાલુકાના કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા કોંગ્રેસ કાર્યાલય ખાતે આયોજિત કાર્યકર્તા બેઠકમાં ઉપસ્થિત રહેલા પાટણના ધારાસભ્ય સહિત રાધનપુર અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્યોએ આગામી લોકસભાની ચૂંટણી માંગ વફાદાર રહી સૌ કાર્યકર્તાઓ કાર્યકર્તાઓએ ખભેખભો મિલાવી કોંગ્રેસના ઉમેદવારને વિજય બનાવવા હાકલ કરી હતી તો સાથે સાથે તેઓએ કોંગ્રેસ સમાગથી પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાયેલા લોકો પર તીખા પ્રહારો કર્યા હતા અને સત્યની હંમેશા જીત થતી હોવાનું જણાવી કોંગ્રેસ પાર્ટી હંમેશા સત્યના માર્ગે ચાલી છે ત્યારે આગામી લોકસભાની ચૂંટણીમાં પણ સત્યનો વિજય નિશ્ચિત હોવાનું જણાવ્યું હતું જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે સત્યનારાયણની ની કથા બાદ યોજાયેલી કાર્યકર્તા બેઠકમાં ઉપસ્થિત કેટલાક કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ પણ લોકસભાની ચૂંટણીને લઈને પોતાના સૂચનો રજૂ કર્યા હતા રિપોર્ટર જયેશ મકવાણા પાટણ